નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરની ક્રાઇમ બ્રાન્ચે એક આંતરરાજ્ય છેતરપિંડી ગેંગનો પર્દાફાશ કર્યો છે, જે ક્રિકેટ સટ્ટા અને ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરીને આંગડિયા પેઢીઓ સાથે ઠગાઈ કરતી હતી. બે આરોપીઓ અમિત કુમાર શંકરલાલ ખત્રી અને અનુકુમાર ચમનલાલ માથારાણીને ઝડપી પાડી બાર લાખ એકોતેર હજારનો મુદ્દા માલ પણ જપ્ત કર્યો છે. રાયપુર ખાતે આવેલી મહાદેવ એન્ટરપ્રાઇઝ નામની આંગડિયા પેઢીના કર્મચારીઓને નિશાન બનાવી હતી. પૂછપરછમાં વિગતો સામે આવી, જેમાં ક્રિકેટ મેચનો સટ્ટા બેટિંગનો જુગાર રમી રમાડતા હતા અને આ પ્રવૃત્તિ દરમિયાન પાલનપુરથી ડમી સિમ કાર્ડ પણ ખરીદ્યા હતા. અલગ અલગ આંગડિયા પેઢીઓને વારાફરતી તેઓ ટાર્ગેટ કરતા અને નંબર મેળવી લેતા હતા. મોટા વેપારીઓને ખોટી ઓળખ આપી અલગ અલગ જગ્યાઓ પરથી પૈસા મંગાવતા. આ ગેંગે છત્તીસગઢના રાયપુર ખાતે આવેલી મહાદેવ એન્ટરપ્રાઇઝ નામની આંગડિયા પેઢીના કર્મચારીને નિશાન બનાવ્યું હતું. રાજકોટના મોટા વેપારી તરીકે ખોટી ઓળખ આપીને સુરત, વડોદરા ખાતે પૈસા ટ્રાન્સફર કરવા પણ જણાવ્યું હતું. આ ગુનામાં સંડોવાયેલા આરોપીને શોધવા સુરત ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કર્યો હતો.